મહત્વના સમાચાર મળી રહ્યા છે. સોનું હવે લાખોની કિંમતમાં, સોનાનો ભાવ 1 લાખ રૂપિયાને પાર પહોંચી ચૂક્યો છે. ઐતિહાસિક સપાટી કુદાવી સોનાના ભાવે. જે રીતે સોનાનો ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે, સોનાનો ભાવ હાલમાં 1 લાખ રૂપિયાને પાર પહોંચી ચૂક્યો છે. એક તોલાનો ભાવ 1 લાખ રૂપિયાને પાર. એક મહિનામાં સોનાના ભાવમાં તેજી યથાવત જોવા મળી રહી છે. ઐતિહાસિક સપાટી પર સોનાનો ભાવ પહોંચ્યો છે. સોના ચાંદી બંનેના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનું હવે લાખેણું બની ચૂક્યું છે. અત્યાર સુધીમાં એક તોલાનો ભાવ જે 90,000ની આસપાસ હતો, છેલ્લા થોડા દિવસોમાં જે રીતે સોનાના ભાવમાં વધારો થયો, અત્યારે સોનાનો ભાવ રૂપિયા 1 લાખને પાર પહોંચી ચૂક્યો છે. હવે સોનું મોંઘું બની ચૂક્યું છે. દિવસે ને દિવસે સોનાના ભાવમાં તેજી. જ્યારથી ટેરિફની વાત આવે છે, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ સત્તા પર આવ્યા બાદ ટેરિફ નીતિ અપનાવવામાં આવી, તેની અસર દરેક સેક્ટર પર, શેરબજાર, સોનાના ભાવ તમામ પર જોવા મળી રહી છે અને કદાચ તેનો જ એક ભાગ કહી શકાય કે સોના ચાંદીમાં તેજી જોવા મળી રહી છે. સોનાના ભાવમાં જોરદાર વધારો. એક જ સપ્તાહની વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયામાં સોનાના ભાવમાં એક તોલાએ 1500 રૂપિયા જેટલો વધારો થયો છે. 2024ના વર્ષની તુલનાએ સોનું 25% મોંઘું થયું. વૈશ્વિક મંદીના ભણકારા વચ્ચે સોનાના રોકાણકારોમાં લોકોનો વિશ્વાસ વધ્યો છે. સોનું આમ જોવા જઈએ તો પહેલાથી જ લોકોની એક માનસિકતા રહી છે કે સોનામાં રોકાણ કરવું એ સેફ હેવન તરીકે ઓળખાય છે અને એ જ વસ્તુ, એ જ વાત ફરી એક વખત પુરવાર કરી છે આજના સોનાના ભાવે.